ખોરજ ગામનો ઐતિહાસિક જે સંઘ છે તે અંબાજી જવા રવાના થયો છે. ખોરજ ગામનો ઐતિહાસિક પગપાળા સંઘ અંબાજી જવા રવાના થઈ ચૂક્યો છે. શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ પટેલની આગેવાનીમાં પ્રસ્થાન થયું. ખોરજ ગામની અંબાજી પગપાળા સંઘની 39 વર્ષથી પરંપરા ચાલી આવે છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો જોડાય છે અને મા અંબાના દ્વાર પહોંચતા હોય છે. બારસના રોજ સંઘ પહોંચશે અંબાજી અને મંદિર પર ધ્વજા ચડાવવામાં આવશે. શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ પટેલની આગેવાનીમાં આ પગપાળા સંઘનું પ્રસ્થાન થયું છે. ખોરજ ગામનો ઐતિહાસિક પગપાળા સંઘ કે છે છેલ્લા 39 વર્ષથી પોતાની પરંપરા જાળવી રાખી છે અને આ વખતે પણ મોટી સંખ્યામાં લોકો અંબાજી જવા રવાના થઈ ચૂક્યા છે. મા અંબાના દર્શન કરવામાં આવશે. બારસના રોજ આ સંઘ અંબાજી પહોંચશે અને ત્યારબાદ મંદિર પર ધ્વજા ચડાવવામાં આવશે. તો મા અંબાની જે આસ્થા છે તે આજે પણ અકબંધ રહી છે. શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન દર વર્ષે પગપાળા સંઘમાં જોડાય છે અને આ વખતે પણ તેમણે આ પગપાળા સંઘનું આયોજન કર્યું અને તેમની સાથે અનેક લોકો અંબાજી જવા જોડાયા છે.
બોલ મારી અંબે જય જય અંબે ના નાદથી અંબાજી તરફના માર્ગો ગુંજી ઉઠ્યા છે, ત્યારે ખૂબ જ પ્રતિષ્ઠા અને ઐતિહાસિક એવો ખોરજ ગામનો જે પગપાળા સંઘ છે તેને પણ જે છે અંબાજી તરફ પ્રયાણ કર્યું છે. જેમની આગેવાનીમાં એટલે કે શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ પટેલ, એમડી જાસ્મીનભાઈ પટેલ અને તેમની આગેવાનીમાં આ જે પગપાળા સંઘ છે તે અંબાજી પહોંચતો હોય છે. તેમના નિવાસસ્થાન સિદ્ધિ મેન્શનથી હાલ જે છે તેઓ પ્રસ્થાન કરી ચૂક્યા છે. આપણી સાથે જોડાયા છે મુકેશભાઈ. સર, આપણે સતત 39 વર્ષોની આ પરંપરા રહી છે, આજે પણ એ જોશ, એ જ ઉત્સાહ.
અમે ખોરજ પગપાળા ગામમાંથી પગપાળા સંઘનું આયોજન કર્યું હતું, જેના 38 વર્ષ પરિપૂર્ણ થઈ ગયા. આ 39મા વર્ષની અંદર અમે પ્રવેશ કર્યો છે. આ અંબાજી પગપાળા સંઘમાં જવાનું કે સારા જગતનું, સારા વિશ્વનું, સૃષ્ટિનું કલ્યાણ થાય અને સર્વની જીવ માત્ર ઉપર મા અંબાજીની કૃપા રહે, ભગવાન ભોળાનાથની કૃપા રહે, એવા અર્થથી આરાધના કરવા માટે, એમની ધૂન ભજન કીર્તન કરવા માટે આ 5 દિવસ 7 દિવસનું અમે આયોજન કરીએ છીએ અને એની અંદર બધા લોકો જોડાય છે અને બધાએ આ સૃષ્ટિના કલ્યાણ માટે અને પોતાના જીવનની અંદર સુખ શાંતિ રહે, માતાજીની પ્રાર્થના રહે, માતાજીની કૃપા રહે અને સર્વનું કલ્યાણ થાય એવા અર્થે આ સંઘ લઈને અમે નીકળીએ છીએ. અને 39મા વર્ષની અંદર આ શરૂઆત થઈ છે. છેલ્લા 3 વર્ષથી અમે અમદાવાદ સિદ્ધિ મેન્શનથી ખોરજ ગામથી પણ લોકો ત્યાંથી જોડાઈ જાય છે બાકીના લોકો, અને 39મા વર્ષની અંદર અમે ચાલી રહ્યા છીએ.
સાહેબ, આસ્થાનું ઘોડાપુર છે, અનેક ભક્તો આની સાથે જોડાય છે. આપણે ક્યાર સુધીમાં પહોંચીશું અને ધ્વજા અર્પણ કરીશું?
અમે બારસના દિવસે માતાજીની ધજા ચડાવીશું અને ત્યાં માતાજીના શિખર ઉપર માતાજીનું આશીર્વાદ લઈ અને શિખર ઉપર ધજા ચડાવીશું.
બિલકુલ, તો પરંપરાગત અને ઐતિહાસિક જે સંઘ છે તેને જે છે પ્રસ્થાન કરી ચૂક્યા છે અને તેઓ જે છે બારસના દિવસે માં અંબાના ધામમાં પહોંચશે અને ધ્વજા ચડાવશે. કેમેરા પર્સન વિક્કી ઠાકોર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.